જૂનાગઢ જિલ્લાના ચોરવાડ બ્રિજને સુવિધાયુક્ત કરવા વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. સાંસદ રાજેશભાઈ ચુડાસમા સહિત ધારાસભ્યની ઉપસ્થિતિ. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા રૂપિયા 4.81 કરોડના ખર્ચે બ્રિજનું નવીનીકરણ હાથ ધરવામાં આવશે. Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ચાલો વાત કરીએ ચોરવાડ બ્રિજ પર મંજૂર થયેલ વિકાસના કામોના ખાતમુહૂર્તની. જૂનાગઢ જિલ્લામાં ગિરનાર પર્વત, સાસણ, ગીર સહિતના અનેકવિધ પ્રવાસન સ્થળો આવેલા છે, જેમનું ઐતિહાસિક, સામાજિક અને ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જૂનાગઢ જિલ્લામાં પ્રવાસન હબ તરીકે વિકસિત કરવા રાજ્ય સરકારશ્રી તરફથી સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના ચોરવાડ બીચ ઉપર આગામી વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા રૂપિયા 4.81 કરોડના ખર્ચે બ્રિજનું નવીનીકરણ હાથ ધરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે દધેશ્વર મહાદેવના સાનિધ્યમાં ચોરવાડના બ્રિજને રીડેવલપ કરવા માટેનો આજે આ પાવન અવસર પ્રાપ્ત થયો છે. તેમજ પાકો road, selfie point, parking, benches, toilet block વગેરે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આમંત્રિતોના હસ્તે તકતીનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કાર્યક્રમની શરૂઆતમાં ટીવી જગતના જાણીતા કલાકાર શ્રી મયુર વાકાણીએ પ્રતિભાવ આપ્યો હતો. શ્રી મયુરભાઈનું મંચસ્થ મહેમાનોએ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ અર્પણ કરીને સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતની રૂપરેખા વિમલભાઈ મીઠાણીએ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રમેશભાઈ જોશીએ કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ કુલદીપભાઈ પાઘડારે કરી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ બેનાબેન ચુડાસમા, નગરપાલિકાની વિવિધ સમિતિના સદસ્યો, લોક આગેવાનો, વિવિધ સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ગ્રામજનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Sahaj News, Chorwad.